નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચમાં બિસ્માર બનેલા માર્ગોના પ્રશ્ને રિક્ષા એસોસિએશન દ્વારા ધરના પ્રદર્શનનું આયોજન કરાયું. રિક્ષા એસોસિએશનના પ્રમુખે ધરના પ્રદર્શનમાં વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ ન જોડાતા તેમની સામે ભાજપ સાથે મિલીભગતના આક્ષેપ કર્યા. જવાબ આપતા વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે જણાવ્યું કે કોંગ્રેસ દ્વારા વખતો વખત લોકોના પ્રશ્નની રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આવા જ લોકો કોંગ્રેસને તોડવાની કામગીરી કરી રહ્યા છે. અંકલેશ્વરમાં હઝરત સૈયદ અબ્દુલ હલીમ શાહ દાતાર ભંડારીનો ચારસો એકતાળીસમો સંદલ શરીફ અને ઉર્સ શરીફની સાદગીભેર ઉજવણી કરાઈ. દરગાહ શરીફના સજ્જાદા નસીન તથા સૈયદો સાદતના હસ્તે સંદલ શરીફ તથા ચાદર તેમજ ગિલાફની પેશગી કરાઈ.
ભરૂચમાં બિસ્માર બનેલા માર્ગોના પ્રશ્ને રિક્ષા એસોસિએશન દ્વારા ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને કોંગ્રેસે પણ સમર્થન જાહેર કર્યું હતું.
ચોમાસાના સમયમાં ભરૂચમાં બિસ્માર બનેલા માર્ગોનું સમારકામ નહીં કરવામાં આવતા જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન દ્વારા આજરોજ ધરના પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના મોહમ્મદપુરાથી જંબુસર બાયપાસ અને મોહમ્મદપુરાથી વેજલપુર સુધીના બિસ્માર માર્ગના પગલે આ ધરના પ્રદર્શનનું એલાન આપવામાં આવ્યું હતું અને આ પ્રદર્શનને કોંગ્રેસ દ્વારા પણ સમર્થન જાહેર કરવામાં આવ્યું હતું. જો કે ધરના પ્રદર્શન માટે તંત્રએ પરવાનગી નહીં આપતા ધરના પ્રદર્શનના સ્થળે પોલીસ પહોંચી હતી અને પ્રદર્શનને અટકાવ્યું હતું. આ ધરના પ્રદર્શનમાં રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદ મિર્ઝા બેગ, શહેર કોંગ્રેસ પ્રમુખ હરેશ પરમાર સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. રિક્ષા એસોસિએશનના પ્રમુખે ધરના પ્રદર્શનમાં વિપક્ષના નેતા શમશાદ અલી ન જોડાતા તેઓની સામે ભાજપ સાથે મિલીભગતના આક્ષેપ કર્યા હતા.
નગરપાલિકાના સત્તાધારો એક સત્તાના પાવરમાં બેસી ગયા છે. આ જનતા રોડ પર ફરતી નથી, જ્યાં જરૂર નથી ત્યાં રોડ બનાવી કાઢે છે રાતે રાત. તો આ જનતા કઈ ફરે છે? આ રોડ ઉપર જોઈ લો, એક્સિડન્ટના ભે થાય છે, લોકોની ગાડીઓમાં નુકસાન થાય છે અને ખાસ કરીને મારા રિક્ષા ચાલકોને થાય છે. કે કે મેં વારે ઘર નગરપાલિકાના સીઓ સાહેબને, નગરપાલિકાના પ્રમુખ સાહેબને અને અમારા ભરૂચના જે કાઉન્સિલર છે આ વિસ્તારના, એમને બી રજૂઆત રાખી છે. જે સંસ્થા સૈયદ અમારા વિરોધ પક્ષના નેતા છે, એ પણ અમારી વાત અમારી નથી, એ જાહેર જનતાને સામે આવીને કહી નથી શકે. આજે કોંગ્રેસ અમારા સમર્થનમાં આવી છે, શેર કોંગ્રેસ આવી છે, શેર યુવા કોંગ્રેસ અમારા સમર્થનમાં આવી છે, અમારા અનેક પાર્ટીઓ અમારા સમર્થનમાં આવી છે, ત્યારે વિરોધ પક્ષના નેતા કેમ સમર્થનમાં નથી આવ્યા? આ આવું લાગે છે કે મિલી ભગતનું કામ લાગે છે અને પશ્ચિમ વિસ્તારની જનતાને હેરાન કરવાનો તંત્ર રચાઈ રહ્યો છે એવું લાગે છે.
જ્યારે બીજી બાજુ રિક્ષા એસોસિએશનના પ્રમુખના આક્ષેપોના જવાબ આપતા વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે જણાવ્યું હતું કે કોંગ્રેસ દ્વારા વખતો વખત લોકોના પ્રશ્ને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આવા જ લોકો કોંગ્રેસને તોડવાની કામગીરી કરી રહ્યા છે.
ભરૂચ નગરપાલિકાના વિપક્ષ દ્વારા તમે જોઈ રહ્યા છો કે અવારનવાર નગરપાલિકાની સામે રજૂઆતો, આંદોલનો હંમેશા પ્રજાના હિતમાં કરતું આવેલું છે અને છેલ્લા ચાર પાંચ વર્ષના અંદર મારા વિપક્ષના તમામ સભ્યો પોતાના વિસ્તારની રજૂઆત હોય અથવા તો ભરૂચ શહેરના હિત માટે હોય, હંમેશા લોકોના હિત માટે હંમેશા રજૂઆતો, પ્રયાસો કરેલા છે. એટલે આવા કેટલાક વિઘ્ન સંતોષી લોકો જે આક્ષેપ કરતા હોય છે, કોંગ્રેસને નબળી પાડવાનું કામ કરી રહ્યા છે. એટલે કોંગ્રેસને કઈ રીતે નબળી પાડવી એ એમનું કામ છે, પણ હંમેશા નગરપાલિકાનું વિપક્ષ કોંગ્રેસ પક્ષને કઈ રીતે મજબૂત કરવું, લોકોના પ્રશ્નને કઈ રીતે વાચા આપવી, એમના પ્રશ્નોને કઈ રીતે નિરાકરણ લાવવા, તેવા પ્રયત્નો હંમેશા અમારા નગરપાલિકાના વિપક્ષના સભ્યોના રહ્યા છે. એટલે આવી રીતે રસ્તે ચાલતા લોકો જ્યારે આવી રીતે આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતા હોય છે તો હું એના અંદર બહુ પડવા નથી માંગતો અને એના ઉપર કોઈ ટિપ્પણી કરવા નથી માંગતો. એવા આક્ષેપો તો થયા કરે, પણ વિપક્ષ હંમેશા પ્રજાના હિતમાં તટસ્થ છે અને આવનારા દિવસોમાં પણ વિપક્ષ મજબૂતાઈથી તટસ્થ રહીને નગરપાલિકામાં એની ભૂમિકા ભજવશે.
અત્રે ઉલ્લેખનીય છે કે પશ્ચિમ વિસ્તારના બિસ્માર માર્ગોના સમારકામની મંજૂરી મળી ગઈ છે અને ટેન્ડર પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગઈ છે, તો કેટલીક જગ્યાએ માર્ગનું સમારકામ પણ ચાલુ છે. ત્યારે આ પ્રદર્શનને શાસકો રાજકીય સ્ટન્ટ ગણાવી રહ્યા છે, તો બીજી તરફ કોંગ્રેસમાં પણ સબ સલામત નથી તેવું દેખાઈ રહ્યું છે.
અંકલેશ્વરમાં હઝરત સૈયદ અબ્દુલ હલીમ શાહ દાતાર ભંડારીનો ચારસો એકતાલીસમો સંદલ શરીફ અને ઉર્સ શરીફની સાદગીભેર ઉજવણી કરવામાં આવી હતી. દરગાહ શરીફના સજ્જાદા નસીર તથા સૈયદો સાદાતના હસ્તે સંદલ શરીફ તથા ચાદર તથા ગિલાફની પેશગી કરાઈ હતી.
અંકલેશ્વરના સુપ્રસિદ્ધ સૂફી સંત અને કોમી એકતાના પ્રતીક સમાન અંકલેશ્વરના શહેનશાહ હઝરત સૈયદ અબ્દુલ હલીમ શાહ દાતાર ભંડારીનો ચારસો એકતાળીસમો સંદલ શરીફ અને ઉર્સ શરીફની વર્ષોની પ્રણાલિકા મુજબ સૈયદો સાદાત તથા હજારો અકીદતમંદોની હાજરીમાં ધાર્મિક વિધિ પ્રમાણે કુરાન શરીફની તિલાવત પછી મઝાર શરીફ ઉપર પ્રથમ સંદલ શરીફ સજ્જાદા નસીન હઝરત સૈયદ મંસૂર અલી ઇનામદાર, સૈયદ ડોક્ટર ફરાઝ ઇનામદાર, સૈયદ અબ્દુલ કાદિર બાવા, સૈયદ મોઇન બાવા, સૈયદ ગ્યાસુદ્દીન બાવા વગેરે સૈયદો સાદાતના હસ્તે સંદલ શરીફ દુરુદો સલામ સાથે પેશ કરવામાં આવ્યું હતું અને અકીદતમંદોની હાજરીમાં ઉર્સ શરીફ ઉજવવામાં આવ્યું હતું. આ પ્રસંગે તમામ સૈયદ સાદાતો દ્વારા કોમી એકતા અને ભાઈચારો તથા દેશમાં ચેન, સુકૂન અને સમૃદ્ધિ તેમજ ઉન્નતિ માટે દુઆઓ ગુજારવામાં આવી હતી. અંકલેશ્વર શહેર દરગાહ શરીફના તમામ વિસ્તારમાં રોશનીમય વાતાવરણ બનાવવામાં આવ્યું હતું. આ સંદલ શરીફ તથા ઉર્સ શરીફમાં Kasbatiwad young committee, Kagdiwad young committee, Bhatwad young committee, Selarwad young committee સહિત વિવિધ કમિટીઓ દ્વારા સંદલ શરીફની પેશગી કરાઈ હતી. આ પ્રસંગે મુસ્લિમ આગેવાનો સહિત અકીદતમંદો મઝાર શરીફ ઉપર ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દરગાહના સજ્જાદા નસીન સૈયદ મંસૂર અલી ઇનામદારે સંદલ શરીફ તથા ઉર્સ શરીફની તમામ પ્રજાજનોને મુબારકબાદી આપી હતી અને જણાવ્યું હતું કે દેશ દુનિયામાં રહેતા તમામ પ્રજાજનો કોમી એકતા, ભાઈચારો અને સુખી અને સમૃદ્ધ રહે અને તમામ લોકો ખૂબ તરક્કી કરે અને આબાદ રહે તેવી દુઆઓ ગુજારી હતી. આ પ્રસંગે શહેર પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો ctnews.
ભરૂચના ભોલાવ ખાતે રેશન કાર્ડ કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભરૂચના ભોલાવની ગ્રામ પંચાયત કચેરી ખાતે ગ્રામ્ય મામલતદારના માર્ગદર્શન હેઠળ રેશન કાર્ડ કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વ્યક્તિ ઓળખ સાથે વિવિધ સરકારી યોજનાઓના લાભ મેળવવા માટે આવશ્યક એવા રેશન કાર્ડ ઈ કેવાયસી કેમ્પમાં જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, ગ્રામ્ય મામલતદાર મનીષાબેન મિસ્ત્રી સહિત ગ્રામ પંચાયત અને મામલતદાર કચેરીના કર્મચારીઓ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રીએ કેમ્પ અંગે માહિતી આપવા સાથે તેનો લાભ લેવા અપીલ કરી હતી.
રે રેશન કાર્ડ કેવાયસી કેમ્પનું આયોજન આજરોજ ભોલાવ ગ્રામ પંચાયત ખાતે કરવામાં આવેલ છે. આ ઈ કેવાયસી રેશન કાર્ડ એ વ્યક્તિની ઓળખની ખરાઈ કરવા માટેનો કેમ્પ છે. આનાથી જે ભારત સરકારની વિવિધ યોજનાઓ અને ગુજરાત સરકારની વિવિધ યોજનાઓનો સરળતાથી લાભ લઈ શકાય એ હેતુસર લોકોને તકલીફ ન પડે એના માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. લગભગ દસથી સાંજે પાંચ વાગ્યા સુધી બસોથી અઢીસો લોકો આમાં ભાગ લે એવી શક્યતા દેખાઈ રહી છે.
ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલ લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ખાતે સાત દિવસનો એનએસએસ યુનિટ દ્વારા સ્પેશિયલ વીક કેમ્પ આયોજન કરવામાં આવ્યો હતો. આજે તારીખ બે એક બે હજાર પચીસના રોજ થેલેસેમિયા ટેસ્ટ અને બ્લડ ડોનેશનનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. થેલેસેમિયા ટેસ્ટમાં સોથી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને બ્લડ ડોનેશન કેમ્પમાં ત્રીસથી વધુ સભ્યોએ ભાગ લીધો હતો, જેમાં ભોલાવ ગ્રામ પંચાયતના સભ્યો અને અમારા સ્ટાફગણ તેમજ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આ કાર્ય બદલ અમારી સંસ્થાના મેનેજમેન્ટ, પ્રિન્સિપાલ તેમજ સ્ટાફગણ, ગ્રામ પંચાયતના સભ્યોનો અને રેડક્રોસ સોસાયટી ભરૂચ અને અમદાવાદના સભ્યોનો આભાર વ્યક્ત કરવામાં આવે છે.
હું Nishi Desai, Assistant Professor of Pharmacy, Laxminarayan Dev of College of Pharmacy. આજ રોજ અમે સંસ્થા ખાત દ્વારા એનએસએસ વીકના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાત દિવસની એક્ટિવિટી હતી, જેમાં આજ રોજ અમારી સંસ્થામાં લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ખાતે બ્લડ ડોનેશન કેમ્પ અને થેલેસેમિયાના ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં થેલેસેમિયા ટેસ્ટમાં સોથી પણ વધુ વિદ્યાર્થીઓએ સફળતાપૂર્વક પાર્ટ લીધો છે અને બ્લડ ડોનેશન કેમ્પમાં આજુબાજુના બોલાવ ગામ તથા staff members of Laxminarayan Dev college અને વિદ્યાર્થીઓએ સફળતાપૂર્વક બ્લડ ડોનેશનનું કામ આગળ ધપાવ્યું છે.
હાંસોટ તાલુકા કક્ષાના કલા મહાકુંભ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત વિવિધ સ્પર્ધાઓનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. હાંસોટ તાલુકાના એલસી શેઠ હાઈસ્કૂલ ખાતે કલા મહાકુંભ યોજવામાં આવ્યો હતો. કલા મહાકુંભમાં હાંસોટ તાલુકાના શાળાના બસો પંદર જેટલા બાળ કલાકારો દ્વારા ચૌદ જેટલી સ્પર્ધામાં ભાગ લેવામાં આવ્યો હતો. હાંસોટ તાલુકાના એલસી શેઠ હાઈસ્કૂલ ખાતે કલા મહાકુંભ અંતર્ગત હાંસોટ તાલુકાના શાળાના બસો પંદર જેટલા બાળ કલાકારો દ્વારા ચૌદ જેટલી સ્પર્ધામાં ભાગ લેવામાં આવ્યો હતો. આ પ્રસંગે અધ્યક્ષ અને ઉદ્ઘાટન પ્રસંગે હાંસોટ તાલુકાના બીઆરસી કોઓર્ડિનેટર અશોકકુમાર જે પટેલ, the education society હાંસોટના મંત્રી ગૌરાંગ કાપડિયા, હાંસોટ તાલુકાના વિવિધ શાળામાંથી પધારેલા આચાર્ય દ્વારા વિવિધ સ્પર્ધામાં ભાગ લેનાર બાળ કલાકારોને આશીર્વાદ સહિત પ્રમાણપત્ર પાઠવી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન અંતે એલસી શેઠ હાઈસ્કૂલના આચાર્ય હસમુખભાઈ એલ પટેલ દ્વારા આભાર વિધિ કરી કરવામાં આવ્યું હતું.
યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી ભરૂચ તથા એલસી શેઠ હાઈસ્કૂલ હાંસોટના ઉપ સંયુક્ત ઉપક્રમે આજરોજ તારીખ બે એક બે હજાર પચીસને ગુરુવારના રોજ હાંસોટ તાલુકા કક્ષાનો કલા મહાકુંભ બે હજાર ચોવીસ પચીસની ઉજવણી કરવામાં આવી. હાંસોટ તાલુકાની જુદી જુદી શાળામાંથી બસો ને પંદર જેટલા સ્પર્ધકોએ ચૌદ આઇટમમાં ભાગ લીધો હતો અને કાર્યક્રમને સફળ બનાવવા પ્રયત્ન કર્યો. કાર્યક્રમના અંતે પૂર્ણાહુતિ વખતે એચ જે શેઠ કોમર્શિયલ હાઈસ્કૂલના સિનિયર શિક્ષક શ્રી ડીસી કોંકણી સાહેબના હસ્તે અધ્યક્ષસ્થાને રાખવામાં આવ્યો હતો. એમાં વિદ્યાર્થીઓને, વિજેતા થયેલા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા તથા ઉપસ્થિત સૌ મહાનુભાવોના હસ્તે પણ પ્રમાણપત્ર આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના આચાર્યશ્રીએ કાર્યક્રમને સફળ બનાવવા માટે સૌને અભિનંદન પાઠવ્યા હતા.
વર્ષ બે હજાર પચીસના પ્રથમ દિવસે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા શિક્ષા માટે દીકરીઓને ચેક અને તાલીમાર્થીઓને સર્ટિફિકેટ એનાયતનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો.
સદર કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, માજી ધારાસભ્ય અને દીવ દમણ દાદરાનગર હવેલીના પ્રભારી દુષ્યંતભાઈ પટેલ, જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નીતિન માનેની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. સાથે આ કાર્યક્રમમાં આરસીસીના પ્રમુખ ડોક્ટર હર્ષા મોદી, ઉપપ્રમુખ સ્મિતા સોની, સેક્રેટરી કમલ શાહ, લિપોઇડ ફાઉન્ડેશનના જર્મનીના કોઓર્ડિનેટર ડોક્ટર મૃણાલિકા દીક્ષિત, સામાજિક કાર્યકર રતિભાઈ રબારી, જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટની બહેનો સહિત પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા સંચાલિત સંસ્થામાં બહેનો આત્મનિર્ભર કઈ રીતે બને તેવા સંકલ્પ સાથે બ્યુટી પાર્લર, મહેંદી, સીવણની તાલીમ લેનાર સોથી વધુ તાલીમાર્થી બહેનોને મહાનુભાવોના હસ્તે સર્ટિફિકેટ એનાયત કરાયા હતા. સાથે ધોરણ અગિયાર સાયન્સમાં અભ્યાસ કરતી દીકરી ઈશ્વા સોનીને પ્રોજેક્ટ હેઠળ રૂપિયા ત્રીસ હજારનો ચેક એનાયત કરવામાં આવ્યો હતો.
જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી માને તથા નૈના ખુમાણ, નીમા દાના, પૂજાબેન મોદી, પ્રવીણાબેન પટેલ સહિતની બહેનો સંસ્થા ચલાવીને બહેનો આત્મનિર્ભર કેવી રીતે બને અને બહેનોની સુરક્ષા કઈ રીતે થઈ શકે તેવા અનેક સંકલ્પો સાથે બહેનોને જાગૃત કરવાનું કામ પણ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે.
જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભરૂચમાં સીવણ, પાર્લર અને મહેંદી આ ત્રણેયના ક્લાસીસમાં ભાગ જેમણે લીધો છે એવા ભરૂચના લગભગ સોથી પણ વધારે બહેનોને આજે સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ હતો. ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા છે. જુદી જુદી સંસ્થાઓના પણ પ્રતિનિધિઓની હાજરીમાં ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ, અમિતભાઈ, આ સંસ્થાના સ્થાપક સર્વે સર્વા નીતિનભાઈ, જિજ્ઞાસાબેનની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો છે. સાચા અર્થમાં જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ એ મહિલા ઉત્થાન માટે ખૂબ જ સરાહનીય કાર્ય કરી રહ્યું છે. સતત છેલ્લા ઘણા વર્ષોથી ભરૂચમાં આ પ્રકારના કાર્યો કરીને લગભગ એક હજારથી પણ વધારે બહેનોને પગભર કરવામાં એમનું યોગદાન છે. સાથે સાથે સમાજમાં જે નબળા વર્ગના વિદ્યાર્થી કે વિદ્યાર્થીની હોય એમાંથી પણ પસંદ કરીને એમને પણ આર્થિક સહાય આપવા માટેનું સતત કામ આ જનહિત ચેરિટેબલ ટ્રસ્ટ કરી રહ્યું છે.
ભરૂચ એલસીબીએ ચોરીના ગુનામાં સંડોવાયેલ રીઢા ચોરને જીતાલી ગામથી ધરપકડ કરી હતી. એલસીબી પોલીસે અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળતા તેને ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીના પીઆઈ એમ પી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એમ એમ રાઠોડ સહિત સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપી પોતાના ઘરે હાજર છે. બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. જીતાલી ગામની નવીનગરીમાં રહેતો ફ્રાન્સિસ ઉર્ફે ફનો જેમ્સ વસાવાને ઝડપી પાડી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકને હવાલે કરી વધુ તપાસ હાથ ધરી છે. છોટાઉદેપુરના તણખલા ગામે જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આદિવાસી સમાજ કેવી રીતે આગળ વધે તે વિષય ઉપર ચર્ચા કરવામાં આવી હતી. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ આ સભામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભાજપ ઉપર આકરા પ્રહાર કર્યા હતા.
આમ આદમીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓને અંદર અંદર લડાવનાર રાજ્ય બહારના લોકોને ચેતવણી આપી છે. નસવાડીના તણખલા ખાતે આદિવાસી જનજાગૃતિ સભા રાખવામાં આવી હતી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવતા જ હવે આમ આદમી પાર્ટી પણ સક્રિય થઈ છે. આદિવાસી વિસ્તારમાં આમ આદમી પાર્ટી હવે મજબૂત થવાના પ્રયાસ કરી રહી છે. આદિવાસી વિસ્તારમાં આ ધારાસભ્ય લોકપ્રિય હોવાથી મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ચૈતર વસાવાએ સાથે સાથે બીઝેડ કૌભાંડ કરનાર ભૂપેન્દ્રસિંહ ઝાલા પણ ભાજપના સભ્ય હોવાથી તેઓને સરકાર બચાવી હોવાના આક્ષેપ કર્યો છે. આવા કૌભાંડ કરનારાઓનો પણ વરઘોડો કાઢવામાં આવે તેવી માંગ કરી હતી. આવનાર સમયમાં સ્થાનિક લોકોને સિંચાઈ માટે પાણી નહીં મળે તો તેઓની આગેવાનીમાં નર્મદા કેનાલ રોકવાની પણ ચીમકી તેઓએ ઉચ્ચારી હતી.
ત્યારે અમે કહીએ છીએ કે નર્મદાનું પાણી પાંચસો કિલોમીટર કચ્છ સુધી લઈ જાઓ, હજાર કિલોમીટર સુધી લઈ જાઓ, અમને કોઈ વાંધો નથી, પણ નર્મદાનું પાણી આ વિસ્તારોને પણ મળે એવી અમારી માંગણી છે. જે પણ લોકો અસરગ્રસ્તો છે એમને ન્યાય નહીં મળશે, આ વિસ્તારમાં સિંચાઈનું પાણી નહીં મળશે, તો આવનારા દિવસોમાં અમારે નર્મદા કેનાલ પણ બંધ કરવાની ફરજ પડશે. તમે મોટી સંખ્યામાં નર્મદા કેનાલ પણ બંધ કરીશું. જેટલા પણ લોકો ભાજપ સાથે જોડાયેલા છે એ માટી કૌભાંડો કરે છે, બે નંબરના દારૂ જુગારના ધંધાઓ કરે છે અને આવી ફ્રોડ કંપનીઓ ઊભી કરીને હજારો કરોડના ગરીબ લોકોના એકના ડબલ કરવામાં છ છ હજાર કરોડનો આ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ કૌભાંડ કર્યું. પણ એ ભાજપના સભ્ય હોવાથી સરકાર પડદા પાછળ એમણે બચાવવા માટે ફરે છે. એવી રીતના એમના એક ધારાસભ્ય પર કેસ થયો અને આજે પંચ્યાસી દિવસ થયા, આજે પણ એ પોલીસ પકડથી દૂર છે. તો અમે સરકારને કહેવા માંગીએ છીએ કે નાના નાના લોકોને પકડીને એના વરઘોડા કાઢવામાં આવે છે, એમના ઘરે બુલડોઝર મોકલી દેવામાં આવે છે, તો અદાલતોનું શું કામ છે? તમે ન્યાય કરો. અને અમે તો સરકારને કહેવા છે કે આ ભૂપેન્દ્રસિંહ ઝાલાનો પણ વરઘોડો કાઢો.
નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે આવેલ હરસિદ્ધિ માતાના મંદિર પાસેથી લારી ગલ્લાનું દબાણ હટાવાતા એકસો પચાસ પરિવારોની રોજીરોટીનો પ્રશ્ન ઊભો થતા લારી ગલ્લા ધારકોએ રાજપીપળા નગરપાલિકા સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
પ્રાપ્ત માહિતી મુજબ રાજપીપળાના ઐતિહાસિક હરસિદ્ધિ માતાજીના મંદિરની સામે રોડની બાજુમાં વ્યવસાય કરીને પોતાનું ગુજરાન ચલાવતા લારી ગલ્લા ધારકોને રાજપીપળા નગરપાલિકા દ્વારા કોઈપણ જાતની નોટિસ આપ્યા વગર અચાનક સવારના સમયે આવીને લારી ગલ્લા હટાવતા લારી ગલ્લા ધારકો રોષે ભરાયા હતા. દસ વર્ષથી વધારે સમયથી અહીંયા વ્યવસાય કરી પોતાનું ગુજરાન ચલાવતા લોકોની રોજીરોટી છીનવાઈ જતા તેઓએ નગરપાલિકાના વહીવટદારો સામે આકરા પ્રહારો કરીને રોષ ઠાલવતા જણાવ્યું હતું કે અમારા ઘરનું ગુજરાન અમારા લારી ગલ્લા પર ચાલી રહ્યું છે. મંદિરના સામેના મેદાનમાં અમે લારી ગલ્લા લગાવીએ છીએ, જેથી અમારા લારી ગલ્લાથી કોઈપણ જાતનો ટ્રાફિક જામ પણ થતો નથી. તેમ છતાં નગરપાલિકા દ્વારા અમારા લારી ગલ્લા હટાવી દેવામાં આવ્યા છે. રાજપીપળામાં ઘણી જગ્યાઓ પર લારી ગલ્લાનું દબાણ છે, તેમ છતાં નગરપાલિકા તેમની સામે કોઈ પગલાં ભરતી નથી અને વારંવાર અમારા લારી ગલ્લા હટાવીને અમોને હેરાન કરવામાં આવે છે. વધુમાં તેઓએ જો લારી ગલ્લા ફરી નહીં લગાવવા દેવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
અમારી લારીઓ બધું અહીં ગાડી ખેદન ખેદન મોદન કરી નાખેલી હતી અમારી લારીને.
અમને ખાલી નવ વાગે આવશો એવું કેટલું છે.
અને એને એની અંદર હજુ કેટલું નુકસાન છે તે હજુ મને ખબર છે નથી. અંદર બધો સામાન બી હતો, હવે એ સામાન પૈસા બી હતા.
પૈસા પણ હતા અમારા.
હવે એમ એમાં જે નગરપાલિકાના જે સામાન જે મજૂર આવ્યા હતા, હવે એમના હવે નામ મને એમાં નથી ખબર, પણ એમાં મારા પૈસા બી હતા.
મારી લારી હતી તે હટી ગઈ છે. હવે મારા નાના નાના બાળક છે, એને હવે મારે ગુજરાન કેવી રીતે ચલાવવાનું? હવે મેં ભણાવવા ગણાવવાનું. હવે મારા સાસુ સસરા ઉંમરવાળા છે, મારો કોઈનો આધાર નથી, એની પર મારું ગુજરાન ચાલે છે. હવે લારી હટી ગઈ છે, હવે મેં શું કમાઈને ખવડાવું છોકરાઓને?
તમારા ઘરથી,
મારા ઘરથી મેં જ છું ને મારા સાસુ સસરા છે, એ ઉંમરવાળા છે.
તમારા તમારા ઘરવાળા
મારા ઘરવાળાનું એક્સિડન્ટ થઈ ગયું છે, આજે પાંચમું વર્ષ ચાલુ છે.
મરી ગયો.
ને આ લારીઓ ક્યાં મૂકેલી છે?
ને હરસદી માતાની સામે.
એ કોઈ નડતરરૂપ ખરું?
નડતર તો કોઈને જ નહીં આવતું, પણ મહિને મહિને હેરાનગતિ કરવા અમને ચાલ્યા જ આવે છે.
મારે બી બે છોકરીઓ જ છે, મારે બી આવું જ છે. મારે બી મેં એકલી જાતે જ કમાવું છું ને જાતે લારી કરું.
અમારા છોકરાનું ગુજારણ એની ઉપર જ અમે ચલાવીએ છીએ.
મારી પાછળ કોઈ બી આવવાવાળું કોઈ છે નહીં, મારો સહારો છે નથી.
છે નથી. અમે આજે રોજી રોટી અમારે હોય એની ઉપર અમારું છોકરાનું ગુજારણ ચાલે છે.
મારે લારી પર જ જીવન કાઢું છું મેં બી, ને મારે બી છોકરીઓને જીવડાવું છું ને એને આગળ કેમ બી વધારું? અમે કમાવું ને મેં લાવું ત્યારે મેં છોકરાને ખવડાવું ને.
જો આ લારીઓ નહીં મૂકવા દે તો આગળ તમે શું કરશો?
એ અમે આગળ કઈ બી કરીશું, હડતાલ પર ઉતરીશું અમે.
અમે પછી કાર્યવાહી કરશું, ભૂખ હડતાલ ઉપર ઉતરશું ને એ આગળ કાર્યવાહી.
બધી બહુ જગ્યા એવી છે કે બધું ગેરકાયદેસર છે, તો એ બી કરાવો. અમારે અમે લારી ગતી રહે તેનો અમને કોઈ એ નહીં. અમે લારી જાય હટાવવા માટે અમે રેડી છે, પણ અમારી નહીં પણ બધાની જ હટાવો એવું અમે નહીં કહેવા માંગતા. જઈ નડતર છે ત્યાં ગાડી બી હટાવો. લારી તમને એવું નડતર છે કે અમારી હરસતી માતાની લારી નડતર છે તો બધી રાજપીપળાની બીજી કોઈ લારીઓ નડતર જ નહીં.
જંબુસર જીબીની બેદરકારીના કારણે નગરપાલિકાના વિસ્તારોમાં ગટરો અને મીઠા પાણીની પાઇપલાઇન તૂટતા રહીશો હેરાન પરેશાન થઈ ગયા હતા. જંબુસર ડીજીવીસીએલ દ્વારા અંડરગ્રાઉન્ડની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે પાલિકાના વિવિધ વિસ્તારોમાં ખોદકામની કામગીરી હાથ ધરાતા આ ખોદકામ આડેધડ કરવામાં આવી રહ્યું છે, જેને લઈ નગરપાલિકા વિસ્તારમાં આવેલ ગટર લાઇન, મીઠા પાણીની લાઇનને નુકસાન થતું હોય છે. આજરોજ જીબી દ્વારા ખોદકામની કામગીરી નગરના અણખી ભાગોળ વિસ્તારમાં ચાલતી હોય પીવાના મીઠા પાણીની લાઈનો તૂટી જતા તથા ગટરની લાઈનો તૂટી જતા લોકો હેરાન પરેશાન થતા, આ સહિત જંબુસર નગરની જનતા એક બાજુ પીવાના મીઠા પાણી માટે વલખા મારી રહ્યું છે, ત્યારે પીવાના મીઠા પાણીની લાઈનો તૂટી જતા પાણીનો વેડફાટ પણ થઈ રહ્યો છે. વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ આવે તેમ જનતા ઈચ્છી રહી છે.
આજે જે જંબુસર શહેરી વિસ્તારમાં જીબી દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા અંડરગ્રાઉન્ડ લાઈનો નાખવામાં આવી છે એ સારી વાત છે, પણ જે કોન્ટ્રાક્ટર દ્વારા જે નગરપાલિકાના પાણીની મેન લાઈનો જતી હોય, ગટરની લાઈનો જતી હોય, ત્યાં મોટા પાયે લીકેજ કરી અને મિક્સ પાણી થાય છે, લોકોના ઘરોમાં ગટરનું મિક્સ પાણી જાય છે. એટલે વીજીના કોન્ટ્રાક્ટ જીબી ડીજીવીસીએલના કોન્ટ્રાક્ટરે તાત્કાલિક ધોરણે એનું રિપેર કરવામાં આવે એવી અમારી માંગણી છે. એટલે જંબુસર નગરપાલિકા આ વીજ કંપનીને કોન્ટ્રાક્ટરના વિરુદ્ધ એક્શન લે એવી અમારી માંગણી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચમાં બિસ્માર બનેલા માર્ગોના પ્રશ્ને રિક્ષા એસોસિએશન દ્વારા ધરના પ્રદર્શનનું આયોજન કરાયું. રિક્ષા એસોસિએશનના પ્રમુખે ધરના પ્રદર્શનમાં વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ ન જોડાતા તેમની સામે ભાજપ સાથે મિલીભગતના આક્ષેપ કર્યા. જવાબ આપતા વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે જણાવ્યું કે કોંગ્રેસ દ્વારા વખતો વખત લોકોના પ્રશ્નની રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આવા જ લોકો કોંગ્રેસને તોડવાની કામગીરી કરી રહ્યા છે. અંકલેશ્વરમાં હઝરત સૈયદ અબ્દુલ હલીમ શાહ દાતાર ભંડારીનો ચારસો એકતાળીસમો સંદલ શરીફ અને ઉર્સ શરીફની સાદગીભેર ઉજવણી કરાઈ. દરગાહ શરીફના સજ્જાદા નસીન તથા સૈયદો સાદતના હસ્તે સંદલ શરીફ તથા ચાદર તેમજ ગિલાફની પેશગી કરાઈ.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.